બોલ kastbhanajan dev.
તો બધા મિત્રોને હૃદયપૂર્વક ભાવભર્યા જય કષ્ટભંજન દેવ. ફરી એક નવા વિડીયોમાં આપ બધા મિત્રોનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું. અને આજ છે શનિવાર, એટલે કે બોટાદ સાળંગપુર 111 શનિવાર પદયાત્રાએ ચાલીને જવાનો સંકલ્પ. આજ છે 103માં શનિવારની પદયાત્રા. પણ મારા ઘરેથી જ્યારે હું નીકળું ત્યારે મારા રસ્તામાં શ્રી રોકડી હનુમાનજી મહારાજનું મંદિર, અમારા બોટાદ ગામમાં પ્રખ્યાત હનુમાનજી મહારાજનું મંદિર છે, એ મંદિર આવે છે. તે હનુમાનજી મહારાજના પણ આજ તમને દર્શન કરાવું. અને આ જગ્યાની વિશેષતા એ છે કે શ્રાવણ માસ દરમિયાન, શ્રાવણ માસ જ્યારથી શરૂ થાય તે શ્રાવણ માસ જ્યારે પૂર્ણ થાય ત્યાં સુધી અખંડ રામધૂન રાખવામાં આવે છે. તો ચાલો આપણે પણ થોડા ક્ષણ માટે શ્રી રામધૂનનો લાભ લઈએ અને હનુમાનજી મહારાજ, રોકડી હનુમાનજી મહારાજના દર્શન કરીએ. તો અમારી પદયાત્રા છે એ ધીરે ધીરે પહોંચી ગઈ છે અમે જ્યાં કને દાદાનો વિસામો રાવટી કરીએ છીએ એ જગ્યાએ. અને હાલ આ કને બેઠકની વ્યવસ્થા, પછી માથે છાયાની વ્યવસ્થા અને પ્રોપર વ્યવસ્થા કરવા જઈ રહ્યા છીએ, જેથી સાળંગપુર પદયાત્રા જતા યાત્રિકો સરસ રીતે બેસી પ્રસાદ લઈ શકે, આરામ કરી શકે એવી સરસ મજાની વ્યવસ્થા દાદાનો વિસામો સેવા ગ્રુપ છે ત્યાં કણ થઈ છે. હાલ તમે જોઈ શકો છો કે અમે પિલોરને એવું બધું છે એ બધી વ્યવસ્થા ગોઠવી દીધી છે. આ કણે બાકડાની પણ બેઠક વ્યવસ્થા કરવાની છે. તો જેમ જેમ દાદાની કૃપા થશે, જેમ જેમ દાદાના ભાવિક ભક્તો છે એ આ કણે યોગદાન છે, સેવારૂપી કાંઈ પણ એમને અર્પણ કરવાની ઈચ્છા થાય, કોઈ પણ મિત્રો હોય એ આ કણે મદદરૂપ થતા રહે છે. ઘણા મિત્રો અમને મદદરૂપ થાય છે, કોના કોના નામ લઉં, એ બધા મિત્રોના સાથ સહકારથી આ કાર્ય થઈ રહ્યું છે અને સાથ સહકારથી ધીમે ધીમે આ કાર્ય આગળ વધતું રહેશે. તો આપ પણ સાળંગપુર પદયાત્રાએ જ્યારે નીકળો તો આ કણે દાદાનો વિસામો બપોરે 3થી 7 આ કણે પ્રસાદ અવિરત શરૂ હોય છે દર શનિવારે, તો લાભ જરૂર લેતા જજો. અને બધા દાતાશ્રીને પણ અમે આગ્રહ કરીએ છીએ કે તમે દાન તો એમ કહેવાય કે દિલ ખોલી અને ધોધમાર દાન આપો છો, પણ દાનની સાથે સાથે તમે પણ એમ કે પ્રસાદનો લાભ લેવા પધારો એવી નમ્ર વિનંતી કરું છું. જય કષ્ટભંજન.
એવા કષ્ટભંજન હનુમાનજી મહારાજ છે જેના પરચાનો કોઈ પાર નથી અને દાદા બધાના દુઃખ દૂર કરે છે. તો બોલો કષ્ટભંજન
બોલીએ kastbhanajan dev કી.